અમારો સ્કોર એટલો હોય, મારી પાસે તેરસો હોય.
કેટલો તારો?
આની પાસે કેમ કે આને લાલ ગાડી છે, એવી કાકીની મદદથી
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર.
અગિયાર બાર ચૌદ પંદર.
સૌથી હાઈએસ્ટ મારા છે ત્રણસો.
હા, શરમ ઘર શરમ ત્રણસો. હા, જો ભાઈ સાહેબ, હવા કેટલી તેજ લાગે રહી. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે આપણે અત્યારે જઈ રહ્યા ક્રિકેટ ગ્રાઉન્ડે, કેમ કે વિથોણ ગામની અંદર ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ અને એની અંદર આપણી જે ટીમ એ આપણા ગામની, વિરાણી ગામની, એને પાર્ટિસિપેટ કર્યું. તો કાલે મેચ એની, તો એની પ્રેક્ટિસ હમણાં બે ચાર દિવસથી ચાલી રહી, તો કે ચલો ગ્રાઉન્ડે આપે જઈને થોડીક પ્રેક્ટિસ કરી. તો મને ફોન આવ્યો, તો મેં કીધું ચલો આપે બી થોડુંક રમી લઈ. અને આ જો ભાઈ સાહેબ, રામ મંદિરને જે બી આ જગ્યા હતી એકદમ સાફ થઈ ગઈ. આપણે જે અહીંયા પથ્થરને હતા એ બી હટાવી લીધા અને એકદમ લેવલ કરી નાખ્યું હોય છે ને, એકદમ સાફ થઈ ગયું ભાઈ, સરસ લાગેલું. હવે શાયદ તો આ તોડી નાખશે ને પછી એકદમ મસ્ત એવું જેને કે ગ્રાઉન્ડ જેવું બનાવી દેશે. પછી જે બી એનો પ્લાન હશે એ અહીંયા કને એક્ઝિક્યુટ થશે. અને વાસડા દાદા મંદિરની આજુબાજુમાં જે કલર થયો, મને એમ કે તિથિ આવે રહી, પણ પછી ખબર પડી કે આ ઘરના ઓનરે કલર કર્યો, તો એક્સ્ટ્રા કલર જે બી હતો એ બધો અહીંયા લગાડી દીધો. તો મને એમ કે તિથિ આવી, પણ તિથિને હજુ વાર હે, શાયદ વસંત પંચમી પછી આવશે, તો અરાઉન્ડ એક મહિનો હશે. ક્યાં બીજા છોરા નથી? બીજા છોરા નથી આવે? જો આ છે આપણું શ્રી દ્રોણનાથ ક્રિકેટ ગ્રાઉન્ડ અને અમારા બે પ્લેયર ઓલરેડી આવી ગયા, હજુ બીજા આવશે વાર. હવા આજે બહુ તેજ લાગી રહી ભાઈ. અને ખબર નહીં આ ગ્રાઉન્ડમાં એક પ્રોબ્લેમ હે, કેમ કે જ્યારે બી આપણે ક્રિકેટ રમીને તો ખબર નહીં બધાના પગ બહુ દુખે. હોઈ શકે શમશાનની બાજુમાં, એટલે માણસો એમ કહેતા કે શમશાનની બાજુમાં એટલા માટે હોઈ શકે કે બધાના પગ દુખેરા, બાકી ખબર નહીં રિયાલિટી શું હોય. પણ બીજે ક્યાંક રમીને તો એટલા પગ નથી દુખતા, પણ આ ગ્રાઉન્ડમાં એવું થાય. મને એકલા નથી, બીજા ઘણા બધા એવા પ્લેયર છે કે જે એમ કહે કે ભાઈ અમારા પગને દુખવા લાગે અહીંયા કને, કેમ કે જો શમશાન બાજુમાં જ છે, ગ્રાઉન્ડને સટીને. ઓકે, તો આપણે રમીને પાછા આવી ગયા ઘરે અને આપણું જમવાનું બાકી હતો. હું હવે જમીશ, બાકી બધા તો ઘરે. ચલો જમી લીધું મેં. જમી લીધું ને તે? જ્યારે બોલાવો ત્યારે બસ આમ જ. તો આપે જમી. જો અમારી ઘરની મહિલા મંડળી બેઠી છે, આ અમારા પ્રમુખ, આ અમારા ઉપપ્રમુખ, અમારા ખજાનચી અને જે અમારા વિદ્યાર્થી પ્રતિનિધિ અત્યારે ટ્યુશન ગયા છે ભણવા, એ ટ્યુશનથી આવશે થોડીક વારમાં જ, કંઈક સાડા ચાર વાગે હોય એનું ટ્યુશન.
જો પડતો તો રીલ્સ જોવા
આમ તો પેલા ટ્યુશન ના જ હતી, પણ હમણાં જ ચાલુ કર્યું. કેટલું ટાઈમ થયો સાહેબ?
ત્રણ આ ત્રીજો દિવસ લાઈફમાં પેલું ટ્યુશન ને
ત્રીજો દિવસ એ બોલ. હે, મને એમ કે હમણાં મુંબઈ ગયો અને પાછળ ચાલુ કર્યો છો, ત્રીજો દિવસ છે આજે. કેટલા દી કરશે આ હિસાબે? હમણાં તો ઠીક છે જાય રા અમારા ભાઈ પણ જોઈ કેટલા દિવસ ટ્યુશન જવાય.
એમ કે
તો અહીંયા મને થોડુંક અજીબ લાગતું હતું, પછી ખબર પડી કે ભાઈ પીપળો કાપી નાખ્યો. આમ તો પીપળો કપાય નહીં, પણ શાયદ ઘરમાંથી જતો હશે એટલે તો કાપી નાખ્યો. ઘણો બધો સ્પેસ અહીંયા કને થઈ ગયો હોય. અને આપણે ઘણા દિવસ પછી ક્રિકેટ રમ્યા તો આખું શરીર દુખેરું ભાઈ. કે એક ખુશખબરી એ કે આપણા સમાજનું જે ભવનની તારીખ આવી ગઈ છે ચોવીસ, પચીસ, છવ્વીસ પાંચમા મહિનાની.
કહીએ પાંચમા મહિના. વાહ વાહ વાહ.
ચોવીસ પચીસ છવ્વીસ.
પચીસ છવ્વીસ, ત્રણ દિવસનો પ્રોગ્રામ હે.
પાંચમા મહિનાની ને ત્યાં સુધી આપણા લગ્ન પતી જશે.
હવે લગ્ન તો નહીં, લગ્ન હશે તો આપણે પ્રોગ્રામમાં જવાનું હે બાપુ.
ના, પતી જશે ને.
લગ્ન હશે હોય ઘણા હશે.
મયુરને ત્રીસ તારીખ ને ત્રીસ ચાર ના હે, પછી દસ ચાર ના અહીંયા રૂડાણી ઘરે, દસ પાંચ ના ને પંદર પાંચ ના પ્રાપ્તિ ના, ત્રણેય લગ્ન પતી જશે આપણે મેં જેને.
હા હમ તો વાંધો નહીં ને, આપણે ચોવીસ પચીસ છવ્વીસ મેના. આમ તો અમને એમ હતું કે મે મહિના સુધી રેડી થઈ જશે કે નહીં સમાજ, પણ આજે એટલે શું ગઈકાલે મિટિંગ હતી અને આજે પરિપત્ર બહાર જાહેર કરી દીધો કે ભાઈ ચોવીસ પચીસ છવ્વીસના ફાઇનલ થઈ ગયું કે ત્રણ દિવસનો કાર્યક્રમ હે, તો ખૂબ મજા આવશે. માં અમારા સાંભળ્યું નહીં હોય. માં આપણી સમાજનો પ્રોગ્રામ હે ત્રણ દિવસનો પાંચમા મહિનામાં.
ભૈયા.
કે શું કરશું? લાડવા ખાશું આપે.
ભૈયા, ભૈયા, સમાજની બિલ્ડિંગમાં લિફ્ટ લાગશે કે નહીં લાગે?
ખબર તને? અરે લિફ્ટ તો નહીં લાગે, પગથિયાં ચડવા પડશે.
સમાજનું
રાઘુ
યા યા યા.
ઉદઘાટન
પ્રવીણભાઈ
છે
સમાજનું ઉદઘાટન
હવે સમાજનું ઉદ્ઘાટન નહીં
હજી પૂરું થશે તો એ નહીં.
થઈ જશે,
થઈ
નવું ભવન બનેલું.
એટલે તારીખ આવી હે, તારીખ આવી ગઈ ને એટલે થઈ જશે.
તારીખ આવી ગઈ એટલે થઈ જશે.
મને બંને સાઈડના ગેટના નામ પણ ખબર હે.
શું હે?
શું?
એક ઉમિયા ઉમિયામાના નામથી હે ને એક ના લક્ષ્મીનારાયણ.
ઉમા પ્રવેશ,
ઉમા પ્રદેશ નહીં,
પ્રદેશની પ્રવેશ.
હમ સાચું હે,
આના કર.
ઉમિયા પ્ર ઉમિયા પ્રવેશ અને એક નારાયણ પ્રવેશ કે એવું કઈ.
સાચું કહે રે હે ને? પ્રવેશ દ્વાર
હા,
દ્વાર. હા, તો ઘણા દિવસો પછી આજે કેરમની યાદ કરીએ તો હું, મનીષા અને રાઘવી કેરમ રમી રહ્યા અને કેરમ બોર્ડ અહીંયા આવી ગયો હોય પણ કુકરી નથી મળતી ક્યાં રાખીએ. અને આ જો કેમ બેટાઈને બેઠી છે. અને આપણે પાવડર લઈ આવ્યા, આ જો કેરમનો powder special disco carrom powder લગાવી દો બધી. ક્યાં લગાડીએ બોલ,
મન નથી ખબર.
એ ચિલાવો આરામથી બોલ.
ખબર હશે તને? મળી ગઈ,
બે બે લાવ લાગે.
હા તો ચિલાવાય નહીં, આરામથી બોલાય.
મળી ગઈ જો.
હા, પાવ.
તો જો કુકરી એકદમ સેટ થઈ ગઈ છે અને હવે ચાલુ કરીને સૌથી વધારે ચીટિંગ આ જ કરશે. જવા દે.
ચીટર ચીટર.
હા ચીટર હે. હજી તું રમી નથી આના ભેગી, જોજે તો ખરી કેટલી ચીટિંગ, જોજે કેટલી ચીટિંગ કરશે.
હું એટલે જ નથી રમતી એના ભેગી. મને ખબર એ મોટી ચીટિંગ ચીટર, એટલે હું એકલી એના ભેગી રમતી જ નથી.
ને જો હારો આવશે ને તો રોશે.
તો એને નહીં રમાણી.
આહા છે જીતી ગયો.
દસ રૂપિયા જીતી ગયો. સો રૂપિયા રોય રૂપિયા વાળીએ, રૂપિયા વાળીએ.
હવે
રાઘો સમજે નહીં આ.
શું આ?
જેમ આગળ સારા હું વાને પડી જઈશ.
હા,
હા, એમ
હા, ફટ્યો.
અને માને ચિંતા એ જ રે કે પડી ન જાય, પડી ન જાય. હે માં એ જ ચિંતા કરે પડે, જરા કઈ બેસે તો ભાઈ પાછો પડી ન જાય, પડી ન જાય. મેં કહ્યું હજી એ પડશે ત્યારે તો શીખશે
મેં પણ નીકાળી. જલ્દી જલ્દી આવે
ઓય, મારી વારી હતી તે
ને. હજી એમ નહીં, તમે આવડી વાર કીધું એમ કદી પડી એ
તો લે ને તારી વારી હતી. હા, મેં રાખી
પડી જ નથી યાર,
તો પછી
દીધી બાકી મારી તાર મારા ઓલી.
પણ દેખીએ તો બીક લાગે એમ થાય.
એ બીક લાગે, પણ એ છોરા એમાં જ હોય, એમાં એમ ટેન્શન ના લેવાય.
રમતા રમતા એને ક્યાંક જરીક.
હા પડે તો લાગશે.
તો બીજી વાર બેસે નહીં એમ. હા,
હા.
તો જો એક ગેમ ખતમ થઈ ગઈ ને અમારો સ્કોર એટલો હોય, મારી પાસે તેરસો હોય, આની પાસે કેમ કે આને લાલ ગાડી છે એવી કાકીની મદદથી
કેટલો તારો? પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર.
અગિયાર બાર ચૌદ પંદર.
સૌથી હાઈએસ્ટ મારા છે ત્રણસો.
હા, શરમ કર શરમ.
અને તારા
ત્રણસો હે, મારા તેરસો હે. તારા કેટલા?
પંદર.
પંદરસો.
હા, કાકી કાઢી દીધી એટલે
હોય મેં તો તું હમણાં મારા ભેગી જ.
તો તારાથી આગળ જ હોત, તો તારાથી આગળ જ હતી, ખાલી રેડ ને એ જ કાઢી દીધી હે, હે ને?
તારથી આગળ.
હાલો ચલો આપણે ત્રણસો ત્રણસો જ નાખવાનું છે.
ચલો હવે ત્રણસો ત્રણસો હાલો. હા ચલો,
ચલો
એક વ્હાઈટ ને એક બ્લેક.
જો બીજી મેચ પૂરી થઈ ગઈ, એની અંદર મનીષા તો કવર કરી લીધા, ઉપર સો કવર કર્યા અને મેં બી કવર કરી લીધા મારા, ને આના બધા ખવાઈ ગયા.
ચલો
<laughs> ચલો ફરી ભરો પૈસા
કેટલા?
ચારસો.
આજે. હવે આને હવે આના બધા પૈસા આપણે વાપરી નાખવા.
હજી એક વ્હાઈટ ના. હા
ચલો તો જો ગાઈસ, એક મેચ પૂરી થઈ ગઈ, એની અંદર મનીષા ખતમ થઈ ગઈ એકદમ. એને સમજી લો કે એક એક કુકરી નથી નીકાળી.
હું સેકન્ડ નંબર આવ્યો.
બીજો નંબર, હા તું સેકન્ડ નંબર આવી ને ફર્સ્ટ નંબર આપણો આવ્યો. આપણી કુકરી ઘણી બધી હતી. ઓકે ગાઈસ, તો આજની અમારી જે રમત હતી થઈ પૂરી અને આજનો વ્લોગ બી આપણે એન્ડ કરી રહ્યા. અહીંયા સુધી વીડિયો જોયો તો લાઈક કરજો અને ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. પણ એક વાત કહી દઉં કે આ બે મને આ બે મને મળીને મને મારી સાથે ચીટિંગ કરી અને મારી બધી કુકરી લઈ લીધી.
મેં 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 નથી કરી.
કહેતા નહીં કોઈને. હા, ચીટિંગ કરી હો, ચીટિંગ.
હું તો હતી જ નહીં. હું નથી નથી મેં નથી કરી.
તો એને ના કાકીએ મળીને ચીટિંગ કરી, મારી બધી કુકરી લઈ લીધી.
હું તો તારી સાઈડ લેતી હતી. હું તારી સાઈડ લેતી હતી.
ના ના, રિઝર્વ બેંક લૂંટાઈ ગઈ.
ચલો બાય. બાપુ આપે કેવા હતા?
ગરીબ.
એનાથી પહેલા કેવા હતા?
અમીર.
હા, પછી થઈ ગયા ને આપે. હા બધી,
પેલા કરોડપતિ હતા, પછી રોડપતિ.
હા ચીટિંગ કરીને એટલે.
મેં ચીટિંગ નથી કરી.
ઠીક હે, ટાટા, બાય બાય.